તો પાવાગઢમાં વરસાદી માહોલ જામ્યો છે. 3 ઇંચ જેટલા વરસાદ બાદ ધોધ વહેતો થયો છે. પાવાગઢમાં વરસાદી માહોલ બાદ રમણીય દ્રશ્યો જોવા મળ્યા. મંદિરે દર્શન કરવા આવેલા વ્યક્તિઓએ આ નયનરમ્ય દ્રશ્યો નિહાળ્યા છે. મંદિરના પગથિયામાંથી પણ વરસાદી પાણી છે તે વહેતા થયા છે અને અનેક જે ધોધ છે તે પણ સક્રિય થયા છે. પાવાગઢના સમગ્ર દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે કે જ્યાં વરસાદી માહોલ જામ્યો છે. 3 ઇંચ જેટલો વરસાદ બાદ આ ધોધ છે તે વહેતો થયો છે. પાવાગઢમાં વરસાદી માહોલ બાદ જે રમણીય આકાશી નજારો છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. મંદિરે દર્શન કરવા આવેલા શ્રદ્ધાળુઓએ પણ આ નયનરમ્ય દ્રશ્યો છે તે નિહાળ્યા. પાવાગઢ ખાતે વરસાદ બાદ જે આહલાદક વાતાવરણ છે તે અહીંયા સર્જાયું છે. પગથિયા પરથી પાણીનો જે ધસમસતો પ્રવાહ છે તે પણ અહીંયા જોવા મળી રહ્યો છે. મંદિરના પગથિયામાંથી પણ વરસાદી પાણી છે તે વહેતા થયા છે અને અહીંયા શ્રદ્ધાળુઓ મંદિરે દર્શન માટે પહોંચ્યા છે અને તેઓ પણ આ નયનરમ્ય દ્રશ્યોનો નજારો છે તે જોઈ રહ્યા છે.